Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને,
જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ અને હેપી મહાશિવરાત્રી.
મહાશિવરાત્રિ. તો આજે બસ અમે લોકો અત્યારે વાગ્યા છે સાડા છ સાત જેવું અને જવાના છે શંકર ભગવાનના મંદિરે.
હમ મંદિરે.
તો આજે તો ભીડ હોવાની જ છે બધી જગ્યાએ, તો જઈએ. અને હા, કારણ કે હીરવા અને બધા રજા હતા એક દિવસની, તો એ બધા રાજુલા ગયા છે અને દર્શિકા,
અને ઘરે અમે બે જ છે આજે પહેલી વાર, એટલે રાજુલા ગયા, દશિકા અને વંદુ બે ગયા છે બામાવાડા, એ પણ આટો મારવા.
તો અમે બે જ છીએ આજે, એટલે આમ શુનકાર જેવું લાગે છે.
તો હમ હીરો ન હોય એટલે ન મજા આવે,
તો બસ થઈ ગયા તૈયાર અને આજે હતી રજા એટલે આખો દિવસ બસ આમ જોઈએ તો રજા હોય એટલે કાંઈ ન થાય, બધું કરવું હોય પણ.
કાંઈ ન થાય.
તો બન્યા રહો આગળ વિડીયોમાં, જો બધા અને તમને પણ દર્શન કરાવીએ.
અને દર્શન કરાવ્યા બિલનાથ મંદિરના અને દીપાંજલિ મહાદેવ મંદિર છે ત્યાં.
અને અને ગઈકાલે અમે ગયા હતા ભાવના દીદીની સાથે બહાર, તો એ પણ આજે આગળ ક્લિપ મૂકીએ છીએ.
શું ખાવા ગયા હતા? કે બહુ મસ્ત ખાવા ગયા હતા ભાઈ.
તો
ત્યારે ફૂલ પબ્લિક છે.
આજે અમારે આખી સોસાયટી અહીં બિલનાથ મંદિર આવે છે.
હા, આજે મહાદેવના દર્શન કરવા.
આવી જાય દાંત ઉપાધિ, એક સાઈડથી બોખી લાગે.
આજે મહેમાન ઘણા આવી ગયા આપણે, કાકા, મમ્મી મેરેજમાં આવ્યા. આપણે આગળ તમે જોયું છે મેરેજમાં અમે ગયા હતા, પછી ભાણાબેન આજે લઈ આવ્યા, બધા આવ્યા હતી. અને ગોવિંદ નથી, બાકી તો મજા આવતી હતી.
ગોવિંદભાઈ કેશોદ વયા ગયા?
સુરત ગયો. દિયાના દાંત નો થયું એ તો કે મેં
કે કઈ નથી થયું, મારા દાંત, હું બોખી નથી, મારા દાંત છે. આવી જા. મનતુ, એ મનતુ, મંતવ્ય શું કા
કોણ?
કોણ લે આવ્યું?
કાનુભાઈ.
પાકું તને ભાવે ને? હું ખાઈ જાઉં તો
મને ભાવે.
ભાવે તને? જો તારે ખાવું કે ના ખાઈ જાવ.
ના ના, ખાવ ખાવ.
હીરવાન ક્યાં ભાવે? કાં હીરો?
આઈસ્ક્રીમ બોલતો આઈસ્ક્રીમ.
આ દે દે, એ તો હું ખાઈ જાઉં.
આ તો કોણ કે આઈસ્ક્રીમ કોઈ તો
તું તો કોન જ મંગાવ્યો હતો ને. મંતવ્યને આઈસ્ક્રીમ ને કોન બંને અલગ કરીને ખાવું. હાલ આઈસ્ક્રીમ પછી ખાઈ જઈશ ને આમ ને ઉપર હજી કાઢ નાખો. હજી તો કોનમાં તું શું ખાય? નીચેનો કોન.
અને અમે બધા સૂતા હતા ત્યારે હીરવા અને મંતવ્યએ કરી જોરદાર મસ્તી. અને ખરેખર મંતવ્ય અને હીરવા બે એટલી મસ્તી કરે કે જોવાની મજા જ આવે.
હોમવર્ક કરવા દે ને, એક જ છે.
સોતરિયાના કપડા ટૂંકા થાય, એલા ટૂંકા થાય, ટૂંકા થાય, એલા ટૂંકા થાય, ટૂંકા. શું કર્યું ના કપડા લે તારા ખેસ લે લે. બધી મારવાની જ કરે અહીંયા આવી.
ગુલાબી લીલ. જય શ્રી કૃષ્ણ કાકી. જય શ્રી કૃષ્ણ મમ્મી. આ પહેલી વાર મમ્મી ને કાકી બે હારે આવ્યા જુનાગઢ કા રેકોર્ડ બ્રેક થઈ ગયો. અને આ આખો કાકીનો પરિવાર અહીંયા બેહી ગયો, નાનાથી લઈને મોટા સુધી બધાય. અને બધાય હવે મેરેજમાંથી આવ્યા, ત્રણ વાગ્યા અને હવે થોડીક વાર બધાય બેહી. મમ્મીને હુઈ જાવ કા મમ્મી? બોલો ક્યાં ગયો મનતુડો? હા શું કરતો હતો આજે? હીરવાન બાત તો
એટલો સામાન છે ને કે હા ઉપર છે તારાથી લાય
એ હીરવા નો ઉપડે.
વાંધો. હાલો
મનતુ તારા કેટલા
હાલો મન તો હાલો કેટલા લઈને આઈ જો યો. આ તો જો મમ્મી બધા એટલો સામાન જાણી ક્યાં જવાના હોય મંતવ્યની જાનમાં. આ તો જો કેટલા લે. હા મંતવ્ય આ શું છે ભાઈ? હે તો તો પાછા મંતવ્ય છોકરી છે ત્યાં આવું જાવું લઈને તો તો ખીચ ચડે કેવી. હા યો યો હા મંતવ્ય હા હા લે ને મમ્મી આવજો. મમ્મી સૌથી બેન આવજો, આવજો સૌથી બેન આવજો, આવજો ગોવિંદભાઈ.
એ એ એ એ તો આજે અમે આવ્યા છે માઉન્ટેન દાલ બાટીમાં, કેમ કે આ બહુ ફેમસ છે, તો ટ્રાય કરવા આવ્યા. અમે તો કદી દાલ બાટી નહીં ખાધી, એટલે અમારો ફર્સ્ટ ટાઈમ હશે. કારણ અમે લોકો ખાધી જ છે.
કેમ ખાવે? उसको ચોર કર મચોડ
અમે કોઈ ખાધી નથી, અમને આવડતું જ નથી.
રુદ્ર હેત થઈ ગયું કે આ
મન દાલ બાટી જ નહીં.
આ કેમ ખાવે રુદ્ર કે?
એ તમે એક કામ કર્યો, તમે બે.
મજા આવે.
હવે આવી ગયું છે ઘી.
કાનામાં નાખજો.
હા, આપણામાં તો આવશે જ.
આ તો પણ ખુલતુંય નથી કાને.
હા, હોય. તો આવી ગઈ અમારી દાળ બાટી અને છોકરાઓ આ સાઈડ બેઠા બધા. રુદ્ર એ તો ભાઈ બે ચોરી કે નહીં કે નહીં મજા આવે તો પહેલી વાર હે રુદ્ર. સાવન મજા આવશે ને?
હા હા
રેડી ને? ઈસુ
હા,
દિયા દિયા તો છોડ નાખ્યું કે ધીમે ધીમે છોરે.
ગરમ.
ગરમ છે, ખાતી જા. એમ કોરે કોરું ન ખાવાનું હોય દિયા, ઓય દાળ હોય હો તો વાંધો નહીં.
હવે ખાવું મારું તો મને ખબર પડે એટલી.
પાણા બેન સેવા કરી દે રુદ્રની.
સેવા દવાઈ પડ્યું ને.
મને સેવા કરતો.
બંસી તને તો હાલશે કે નહીં?
જોઈએ હવે,
હા,
ભાવે તો ખરી આપણને.
મજા જ આવે હો દિયા. આમાં છે છાસ.
હા, ઉભો રે, નાખી દો પેલા છાશ.
છાસ હમણાં ફરી દી. હાલો હાલા.
ભરી દો રુદ્ર.
મયુરને તો મજા આવી ને મયુર?
મને ભાનાબીને મજા જ આવે.
જમવાનું કામ.
હા,
હા,
એટલે દિયાનું.
બધાય ના લે, રુદ્ર નો રુદ્ર નો મજા.
દિયા નહીં મજા આવે, દિયા નો મજા આવે. આ પેલી વાર દિયા મજા આવે, રુદ્ર નો મજા આવે. રુદ્ર તો ગમે આવે.
હા.
હેલો હેલો. તો આ બે દિવસ ફૂલ એન્જોય કર્યું ફેમિલી સાથે, બધા બહાર ગયા. અને તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી લખજો. અને હમણાંથી હવે રોજ અમારો વિડીયો છ વાગ્યે જ આવશે, રોજના ટાઈમે જ, તો જોતા રહો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.